જો મિત્રો, અમે છે ને લીટો કરવા માટે ચોક નો લે ને એટલે આવો જુગાડ કરવો પડે છે. કિશન જુઓ ખડ લઈ આવીને લીટો કરે છે, દેખાતો જ નથી એટલે લીટો.
એટલે આપણે બધું દેખાય, આ બાડા નો દેખાય તોય બાડા હોય એને દેખાય છે. આ ખરેખર ખરેખર આંચું હોય ને એને ખરેખર દેખાય જાય.
હવે આમાં ક્યાં દેખાય મિત્રો? હરખો કર, હરખો કર લીટો હાલ. હા બસ જો હવે દેખાણો, લે બસ એવી રીતના કર ઘાટો. તો મિત્રો અહીંયા છે ને આપણે જો લીટો ગાળ નાખ્યો છે, હવે અહીંથી આપણે આવ્યા ઓલી બાજુ ટાયરનો ઘા કરવાનો છે. હવે જોઈએ.
અને પેલો વારો આપણે આપશું રણજીત ને, અને પેલા પછી આપણે જ્યાં ટાયર પડે ને ત્યાં આપણે લીટો કરી નાખ્યું.
ખતમ. પેલો વારો મને શું કામ
પેલો વારો તને, ઓલી વખતે મેં વારો પેલો લીધો, પેલો વારો ઓલી વખતે મેં લીધો, આ વખતે તે શીખો નહીં, વારો લઈ લે સીધી ટાયર.
એ તું નક્કી કરીશ? એટલે સિક્કો ભૂલાઈ ગયો લાગે. સારું હાલો હાલો, પેલો વારો મારો મિત્રો. ચાલો ત્રણ ચાન્સ.
હા તો ચાલો, વાંધો નહીં.
ઓકે
હાલો ચાન્સ એક, રણજીત નો પેલો વારો અને પેલો ચાન્સ. ચાલ રણજીત, જોઈએ દરવાજો ન ઠકાર દેતો. આમાં હું લીધો,
બો બરાબર આઘું નો ગયું હો. અભી જોર લગાના પડેગા.
મને એમાં તો દરવાજો ઠેકાડ દેશે, પણ ભેંસ પાણી બે ગઈ.
સાલે તું
ચૂપ હો જા, સાતવી ફેલ.
ચાલ ચાલ ચાલ, હાલો ભાઈ બીજો વારો છો.
રેડી?
હા
અમરેન્દ્ર બાહુબલી.
લા જોજે જોજે જોજે, દરવાજો ન ઠેકાડતો.
હે ન્યા ક્યાં કરે? આઘું ગયું તું ક્યાં?
એટલે ભાઈ ન્યા તો તું હોય. ત્રીજો ચાન્સ,
મને પકડવામાં સરખું નથી આવતું. રેડી?
તું નહીં ચલેગા કહીં પે ભી. ચલો ચલો ચલો, સાતવી ફેલ. જો લઈ જા અહીંયા, પા અહીંયા નિશાન, પા અહીંયા કાળા
જો આ ખડ ને જો અહીંયા નિશાન થયું અહીંયા. હે ના
આ કાળા નિશાન એના જ પડી જાય.
રેડી? સરખો લીટો કર.
લીટો છે, બસ બસ.
ચાલો મિત્રો હવે જોઈએ કિશન કેટલે ઘા કરી શકે. હાલે
તો મિત્રો તમે જોઈજો મને જીતતો.
હું કઈ જીતવાનો નથી એમ.
એ લીલો જોતો ક્યાં છે લીલું કે લીટો ક્યાં?
ઘા કરે હમણાં જોઈશું એટલે દેખાય. પેલા જ રાઉન્ડમાં જીતી ગયો.
અહીંયા અહીંયા પડ્યું છે, અહીંયા જ લીટો છે. હાલો તો યસ યસ યસ. તો મિત્રો અહીંયા મારી જીત થઈ છે, પેલા ચાન્સમાં મારી જીત થઈ ગઈ છે. તો લાવો મને ઇનામ આપી દેવું.
એમાં કેવું છે ખબર મિત્રો, આ ટાયર છે ને મને ઝાલીને આમ બરોબર ઘા કરવા મજા નથી આવતી આમ. બાકી ગોળા ફેંકમાં મારો પહેલો નંબર આવતો.
આ જો આ ફેંકવું શું આ
સાલે તું.
પૂછી જોજે નિશાળે જઈને સાહેબને.
હવે પૂછવા મારને પૂછવા જવું અહીંયા મારા ત્યાં સાક્ષાત તને દેખાય છે તરત જ તે પેલા જ ચાન્સ.
તો બગા જાજો કઈ આઘું નહીં નાખ્યું, ખાલી એક ફૂટ જ તે.
હા ભાઈ, જીતેલા એ જીતેલા જ કેવાય, એક ઇંચ જાય તો એમ જીતી ગયા. હાલ તું મને ઇનામ આપી દે હવે.
ઇનામ દુકાને જઈને હાલ.
હા તે હાલો.
ચાલો મિત્રો, હવે જીત્યો છે, ઇનામ તો દેવું જ પડશે ને.
યસ. એટલે ભાઈ તું મજ્યા પછી તું પેલા પૈસા લાવ. ઓલા
એટલે કલાક આમાં મતું ચાલુ નથી થતું,
એ ચાલુ નહીં થાય, તું પૈસા મારા નહીં દે ને એટલે.
તારો જીવ પડ્યો આમાં.
તું એક કામ કર, મને પૈસા દે દે એટલે હું ચાલુ કરી.
પૈસા પૈસા કરતો હોય એક તો એક ખેલ ન લે શું થઈ જાય તમારે દસ ખેલ.
પૈસા હું કેટલી ચેલેન્જ જીતી ગયો બરોબર? મારે કે કા કામ કરવાની જરૂર નથી પડતી, ચેલેન્જમાં જીતી એટલે કામ પૂરું.
હાલો હાલો બસ બે હજાર રૂપિયા એ તો નહીં કોઈ દે ઉપર હાલ પણ
જો એટલે વાહ વાહ, મજા આવી ગઈ. હું જાઉં છું બરોબર, ચાલુ થવું હોય થાય ને કાંઈ નહીં જાય.
અડધા દેતો જાય ખર્ચો લઈને ગયો છે. મેં હમણાં કે નથી જોતવા. ચાલો મિત્રો, હાલો, તમને વિડીયો ગમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.